નમસ્કાર. આજે અ, શિક્ષક દિન નિમિત્તે એક અ, અમારી મીઠાપુર નક્કી પ્રાથમિક શાળા, જે ગવર્મેન્ટ સંચાલિત છે અને ખૂબ જ સરસ અ, અહીંનું અ, ટૂંકમાં શિક્ષણ કાર્ય છે, અને આજે ખાસ તો શિક્ષક દિન છે તો એટલા માટે આપણે અહીંયા સ્કૂલની મુલાકાતે આવ્યા છીએ. તો અહીંયાનું તમામ સંચાલન અ, પટ્ટાવાળાથી માંડીને પ્રિન્સિપાલ સુધી દરેક વિદ્યાર્થીઓને કંઈ ને કંઈ જવાબદારી મળેલી છે. એમાંથી ખાસ અહીંયાના શાળાના પ્રિન્સિપાલ, વાઇસ પ્રિન્સિપાલ અને અ, ટીચર પાસેથી અલગ અલગ માહિતી મેળવીએ અને ખાસ તો આપણે જાણીશું કે શિક્ષક દિન શા માટે ઉજવવામાં આવે છે. પણ સૌ પ્રથમ ટીચર્સ, આપનો પરિચય આપશો અને આપનો હોદ્દો જણાવશો.
નમસ્તે, મારું નામ હિરપરા પ્રિશા દિલીપભાઈ છે. હું આ હું અહીંની પ્રિન્સિપાલ છું.
તમારો ઉમ, એ સિવાય વિષય શું છે?
હું આજે ગણિતની છઠ્ઠા ધોરણની ટીચર છું.
સરસ. તો આજે શિક્ષક દિન શા માટે ઉજવવામાં આવે છે, કોની યાદમાં આ ટીચર ડે ઉજવવામાં આવે છે, એના વિશે સંપૂર્ણ માહિતી અમને અ, ટૂંકમાં ઘણી આપશો.
આજે તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મ થયો હતો, જે તેઓ એક મહાન શિક્ષક તેઓ એક મહાન શિક્ષક હતા અને આઝાદી પછીના ભારતના બીજા ઉપરાષ્ટ્રપતિ, એટલે પહેલા ઉપરાષ્ટ્રપતિ અને પહેલા રાષ્ટ્રપતિ તરી પહેલા રાષ્ટ્રપતિ તરીકે હતા. તેમને બાળકો ખૂબ જ પ્રિય હતા, જેથી તેના જન્મદિવસની યાદમાં શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે.
એવી જ રીતે આપણે વાઇસ પ્રિન્સિપાલ છે તો એમને આગળ પણ એમનો પરિચય લેશું અને કયા વિષયમાં અ, અ, ભણાવે છે તે જાણ- જાણીશું.
મારું નામ હિરાણી ઉમરકરામ છે. હું આજે ધોરણ સાતની ઇંગ્લિશની ટીચર છું.
સરસ.
મારું નામ મકવાણા હેતલ છું. હું સાતમા ધોરણની ગુજરાતીની ટીચર છું.
સરસ. તો તમને અહીંયા આ રીતના શિક્ષક દિન નિમિત્તે આ ચાન્સ મળ્યો છે ટીચર બનવાનો, તો કેવો અનુભવ થાય છે?
ખૂબ જ સારો અનુભવ થાય છે.
સારો અનુભવ થાય છે.
ખૂબ સારો અનુભવ થાય છે અને ભવિષ્યમાં ટીચર બનવાની ઈચ્છા અ, ધરાવો છો?
ઈચ્છા થાય છે. હા.
હા.
સરસ. તો તમે તો આખા વર્ષમાં એક દિવસ જ ટીચર થાવશો. તમને આ અ, ટૂંકમાં વિદ્યાર્થીઓને ભણાવતા એવો અ, અનુભવ પણ થયો હશે કે ટીચર તો દરરોજ આવી રીતના આપણને ભણાવે છે, આપણે તો ખાલી એક દિવસ જ છે.
હા, એક જ દિવસ. હા.
સરસ. તો આવી જ રીતના આપણે દરેક ટીચર બન્યા છે, જેટલા અમારી મીઠાપુર નક્કી પ્રાથમિક શાળાના ટીચર બન્યા છે, એ બધા ટીચરનો પરિચય તમને કરાવું અને આવી રીતના આપણે આ શિક્ષક દિનની ઉજવણી થતી હોય છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આ કેટલામ ધોરણ છે?
સાતમું.
સાતમું ધોરણ. અત્યારે શું કામ હાલે છે?
કવિતા લખવા આપી હતી ને, ચેક કરવાની છે.
ચેક કરવાની છે.
હા.
કયા વિષય છે?
હિન્દી.
પીરિયડ બદલે કે સતત તમે જ ભણાવ્યા કરો?
એ પીરિયડ બદલે.
કેટલી વારે?
અડધી કલાક.
છે. આવી જાઓ.
તમે ટીચર છો?
હા, વાઇસ પ્રિન્સિપલ છું.
પ્રિન્સિપાલ છો? તમે ટીચર છો તો અત્યારે અહીંયા આ ચાલુ ક્લાસમાં કેમ આવ્યા?
અમે આટો મારવા આવ્યા છીએ.
ચેક કરવા?
હા.
સરસ. આપ ટીચર છો? આપનો વિષય?
વિજ્ઞાન.
સરસ. નામ બોલો.
સંજના માલણિયા, સંજના રમેશ.
તમે ટીચર છો?
હા.
તમારે વિષય કયો હતો?
ગણિત.
આપનું નામ બોલો.
સાંગમારી મુકેશ.
ધોરણ?
સાત.
તમે કરો છો?
હું પિયોન છું.
તમારું નામ જણાવો.
મારું નામ જયદીપ મનસુખભાઈ મકવાણા છે.
ખરેખર તમારું ધોરણ કયું છે?
મારું ધોરણ સાત.
સરસ. તમે અહીંયા શું કામ કરો છો?
હું ધોરણ છ માં ગણિતની ટીચર છું અત્યારે.
સરસ. આપનું નામ?
મારું નામ હિરપરા પ્રિશા છે.
તમે શું કરો છો?
હું છઠ્ઠા ધોરણની હિન્દી ટીચર છું.
આપનું નામ?
પરમાર રોહિણી. હું સામાજિક વિજ્ઞાન ધોરણ છ ની ટીચર છું.
આપનું નામ?
નાગર માનસી ભરત. હું અંગ્રેજી ધોરણ છ ની ટીચર છું.
આપનું નામ?
રાઠોડ પ્રસિદ્ધિબેન મધુભાઈ. હું ધોરણ સાતમાનું સંસ્કૃત લઉં છું.
આપનું નામ?
એટલે આપણે શું કરવાનું?
ચાવડા માનવ.
તો કે ચોર્યાસી ભાંગા બે, ચાર દુ આઠ થાય. આઠના આઠમાં આઠ જાય તો કેટલા વધે? ઝીરો. ઉપરથી ઉતારવાના બે દુને બેતાલીસ થયા, તો કે બેતાલીસ દુ ચોર્યાસી. હવે બેતાલીસ કેટલા દુ બેતાલીસ થાય? હમણાં કીધું તું, બોલ. હા, તો કે એકવીસ દુ બેતાલીસ. હવે બેના ઘડીએમાં એકવીસ આવે નહીં.